આ ન્યૂઝના પ્રાયોજક છે 0% પ્લાસ્ટિકવાળું 100% natural toothbrush. Dealership, wholesaler, retailer માટે કોન્ટેક્ટ કરો રાકેશ મિશ્રા, મોબાઈલ નંબર 7043516467. વલસાડ હાઇવે પર મોડી રાત્રે કાર ચાલકને બચાવવા જતા ટ્રક પલટી ખાઈ ગઈ. વલસાડના ડુંગરી નેશનલ હાઈવે પર શંકર તળાવ નજીક કાર ચાલકને બચાવવા જતા ટ્રક પલટી મારતા અકસ્માત સર્જાયો. સદનસીબે આ અકસ્માતમાં કોઈને જાનહાનિ થઈ ન હતી અને ટ્રક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ અકસ્માત અંગે ડુંગરી પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. આ બનાવ અંગે સ્થળ પરથી મળતી વધુ માહિતી મુજબ, વલસાડના ડુંગરી નેશનલ હાઈવે પર શંકર તળાવ નજીક એક ટ્રક સુરતથી મુંબઈ રોડ પર વ્યારાથી પેવર બ્લોક બનાવવાનું મટીરીયલ લઈ મુંબઈ ખાલી કરવા જઈ રહ્યો હતો. તે દરમિયાન એક અજાણ્યા કાર ચાલકે પૂરપાટ ઝડપે કાર હંકારી ટ્રકને કટ મારતા ટ્રક ચાલકે ડ્રાઇવિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક હાઈવે ઉપર પલટી ખાઈ ગઈ હતી અને અજાણ્યો કાર ચાલક ત્યાંથી ભાગી છૂટ્યો હતો, જેમાં ટ્રક ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો. આ બનાવની જાણ ડુંગરી પોલીસ અને વલસાડ જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ક્રેનની મદદથી ટ્રક સાઈડે કરવાની તજવીજ હાથ ધરી હતી.
અચાનક.